ખાડિયા ગામે રહેતા અર્જુનભાઈ વિહાભાઈ જીલિયા, જ્યોત્સનાબેન વિનોદભાઈ લીલિયા અને સંગીતાબેન હિતેશભાઈ ઉપર હુમલો થયો હતો. ત્યારે પરિવારજનો તેમજ ઇજાગ્રસ્ત મહિલાએ જણાવ્યું કે અગાઉ અમે અમારા ઘરે ગાડીનો ફેરો કરાવેલ અને તેનું ભાડું પણ અમે આપી દીધું હોવા છતાં થોડા દિવસો પછી પાછું ભાડું લેવા માટે આવેલ વ્યક્તિને ફરી પણ ભાડું આપેલ. ત્યારબાદ સાંજના સમયે અમે જમવા બેઠા હતા ત્યારે એકાએક ચાર પુરુષ અને એક મહિલા અમારા ઘરમાં તીક્ષ્ણ હથિયાર લઈને ઘૂસી ગયા અને અમને ઢોરમાર માર્યો હતો, જેમાં માથાના ભાગે, હાથના ભાગે તેમજ અન્ય જગ્યાએ ઈજાઓ થઈ હતી અને ઈજાઓ કરી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. આ બાબતે ચુડા પોલીસને જાણ કરતા પોલીસે આ મારામારી બાબતે વધુ તપાસ હાથ ધરી છે.
તલવાર વાગી ગઈ.
કોએ મારી?
સંજીપ.
માં.
કેટલાય હતા, એમના ઘરનું આખું કુટુંબ હતું બધા.
અને શા માટે મારી?
ખાલી મેકાયામાં હું સાહેબ મારતી જેઠના છોકરાને મેકાવા જઈને તમે આડા હાથ ખાયલા. પેલા લાકડું માર્યું તો મને આ આવી ગયું, મેં એ ગણ્યું નહીં. પછી હું મેકાવા જઈને, હા, વિડીયો, પછી હું મેકાવા જઈને તો મેં આડા હાથ આમ કર્યા, હાથ કર્યા ને ત્યાં આવી જઈ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.